ચાલુ જ છે લાઈવ ચાલુ જ છે મારા મોબાઈલમાંથી ચાલુ છે માંથી આ ટ્રેક્ટર ઉલાડવામાં આવે છે જબરજસ્તી થી લાવો ભાઈ બોલાવો જબરજસ્તી થી આ ટ્રેક્ટર ખાલી કરવાનું જબરજસ્તી એટલે એમાં માય ઉભા કે માથે ઉલાડી દો એટલે બોલું ઉલાડી દો માથે હાલો ટ્રેક્ટર ઉલાળો ભાઈ ફોન માં બતાવું ભાઈ ને બતાવો તમારે એમ ના સાહેબ ને બોલાવો સાહેબ ને અમે એમ કે હું ઉલાળી નાખું એટલે ઉલાડો છી અહીંયા તમે નાખો છો હલો આની વ્યવસ્થા સર્જા નહી પાણીમાં અને પાણી રામગઢમાં કરી ગયું તો જેટલા ની નુકસાન થયા તમે ભોગવું છો

વ્યવસ્થા તમારે કરવાની હોય ક્યાંથી વાહન હાલશે ને તમારે કરવાની હોય ક્યાંથી કરો

આ પુલ પર નિરાય કરે જઈ ગયો પાણી નક્કી ના અહીંયા એટલે કાલ પાછું પુર એટલે પાછા પણ અમે કે એમ કરવાનું છે તો નથી કરવાનું ભાઈ તમારે જેને જે કરવું હોય લેજો બાકી એમ નથી કરવાનું જનતા પૈસા વેડકવાના નથી અત્યારે કોન્ટ્રાક્ટર નો જબરજસ્તી બિલ ઉધારા કરવાના બિલ ઉધારા કરવાના અહીંયા બિલ ઉધારવાની યોજના છે બીજું કઈ નથી અમારે સાહેબ કરીશ ભાઈ અમને સાહેબ કીધું સાહેબ ને સાહેબ વાત કરો કઈ સાહેબ કરે હું એમ જ કહું કહું કરવાની વાત થઈ ગઈ અમે અમારે માથે તમે વાત કરો કે પબ્લિક

પાણી આ બધું નાયલી પાણી ઓલી વંડી નો રે આપડે સાઈડ માં એની ઉપર પાણી પાણી હતું

કોઈ ન આવે એને કાઈ લેવા દેવા નથી હું એટલે જ કહું છું પાંચ પાંચ કરો ને તો આમાં પૈસા ખાઉન પાંચ ગદર્યા તમે એક એક બબામાં ગદરતા નથી તમારા

I'm <laughs> બે ભાઈ આમાં કોઈને કોઈનો ડર જ નથી એનો મતલબ એવો છે નીચેથી ઉપર ઉધી આનો હપ્તો જવાનો હા બધું હાલે આ પુલ જેટલા પૈસાનો બનવાનો છે ને માનો કે લાખમાં બનવાનો છે દસ હજાર કામ કરશે નેવું માં ભાગ છે

આપડે આપણે નથી કામ કરવા દેતા હવે આપડે ઉભા રહી બીજું હું જોઈ એવા કોણ આવું કામ કરવા આવે ના પાડી તોલવી નાખો એવડી તો દાદાગીરી મારી નાખવા તૈયાર થયા વાહે વાહ ઉ અને હતો મારી નાખવા તૈયાર થયા

કે બધાય ભાજપાળા ખરાબ ન હોય તો હારાથી એ તો આવો અને તંત્ર અટણ ઉધી તંત્ર અટણ ઉધી થારી ભાંગીને વાઈટ જ છે અને આ ફેસનની અંદર ચારેક બાજુથી બાનમાં લીધું છે એક કોઈ બાજુથી રસ્તો ખુલ્લો નથી એક કોઈ બાજુથી ફેસનનો પંદર પંદર વીસવીસ કિલોમીટર ડાયવર્જન કાઢ્યા છે તેનો બધું ઊંચું પડે છે ખરાબ કરવાનું ચાલુ ચોમાસે પુલ તોડી નાખો ચાલુ ચોમાસામાં અને એ મેઈન રસ્તા વાડીઓ નો નહીન રસ્તા નો પુલ તોડ ચાલુ ચોમાસા માં પૂરું કરી નાખ્યું છે ન્યાય પુલ કામ થાય છે તો વાહન ને બંધ છે આપડે કઈ વાંધો બેહો ખાટલા કુર્તી મંગાવવા જોઈ ભાજપ માં હારા એ છે ને

થઈ ગયું પાણીમાં તરતા તરતા બાજુ બેહો બેહો આજ જો અધિકારીઓ કે જવાબદાર વ્યક્તિ અહિયાં નો આવે ને તો કાલે સવારે ભેષણ જે રોડ જોડતા રોડ છે ને બધાય બંધ કરી દો આધાર ટ્રેક્ટર મોકજો બધા ચકાજામ કરી દો રોડ ઈ કરવાનું મેઈન રસ્તા જે છે એને બંધ કરી દો કાલ અને આખા ગામની બાઈઓ અને ભાઈઓ બધાય આવી અને આજો આ સીમની બાયુ ને ભાઈઓ તો જો અહીં આવીને બેહી જાય હા અત્યારે નહીં અત્યારે একদমাৰ <laughs> <laughs>

પણ કેવડી દાદાગીરી બોલો આવે પૂરે દાદાગીરી રસ્તા જ્યાં લોકો આવો ની ભાઈ આવો ની આ બધું આવો ક્યાં નથી હવાય એવું

આવે <laughs> <laughs> નાખી ah, દીધા hey, you know, <tun -qu commissions> <grabbs> પાયા ભરવા પાતા નથી પણ આ લોકોનું એક જ હતું કે આમાં જ લોકો ને એક લાખ ને બાવીસ હાજર નીકળું એક લાખ બાવીસ હજાર ફૂલ રાખવા નાખે છે ભંગાર વેચી ના બનાવી નાખવાનું